સીતારામ સીતારામ.
રામ મધુર મધુર નામ સીતારામ સીતારામ.
મધુર મધુર નામ સીતારામ સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 સીતારામ.
હરિ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 સીતારામ.
રામ મધુર મધુર નામ સીતારામ સીતારામ.
મધુર મધુર નામ સીતારામ સીતારામ.
શ્રી ભાગવત ભગવાન કી.
જય.
આ તરફ ભગવાન શિવજી યજ્ઞની એ પૂર્ણાહુતિ કરવા માટે સાક્ષાત ભગવાન શિવ, ભગવાન એ નારાયણ, બ્રહ્માદિ દેવતાઓ, ઋષિ મુનિઓ એ બધા કનખલ ક્ષેત્રમાં યજ્ઞની પૂર્ણાહુતિ કરવા માટે પહોંચી ગયા છે. સ્વયં એ દક્ષ એ પ્રજાપતિ એ યજ્ઞની પૂર્ણાહુતિ કરવા માટે એ ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આપ તો શુદ્ધ ચૈતન્ય જ છો, આપ એક જ છો, સર્વ પ્રકારના નિર્ભય માયાના નિષેધથી આપ સ્વતંત્ર રહેલા છો. હે પ્રભુ, જે જીવ આપનું નામ લે, શિવ એવું શબ્દ બોલે તો એનું કલ્યાણ થાય છે. હે પ્રભુ, એવી કૃપા કરો કે આ યજ્ઞ અધૂરો છે તો યજ્ઞની પૂર્ણાહુતિ કરો, અને યજ્ઞની પૂર્ણાહુતિ થયા પછી આ સમસ્ત ચરાચર જીવ ઉપર પ્રભુ એવું કલ્યાણકારી અમી દ્રષ્ટિ પધરાવો કે બધાનું કલ્યાણ થાય. આ ચરાચર જીવ ઉપર એ પ્રભુ તમે કૃપા પધરાવો. અનેક પ્રકારના સભાસદો, બ્રહ્મા આદિ, ઇન્દ્ર, દક્ષની પત્ની પ્રસૂતિ, લોકપાલો, દેવતાઓ, બ્રાહ્મણો એ બધા શિવની સ્તુતિ કરે છે. એ પ્રભુ એવી કૃપા પધરાવો અને એને કારણે આ ચરાચર સમસ્ત જીવોનું કલ્યાણ થાય. સજ્જનો, આ વિશ્વની અંદર, આ ભારત દેશની અંદર અનેક પ્રકારની કથાઓ તો વારંવાર થાય છે, પણ સમાજના પ્રશ્ન છે કે અમારું કલ્યાણ થાય, અમારું પાપ બળીને ભસ્મ થાય, એના માટે આપણે એક દ્રષ્ટાંત શ્રવણ કરીએ. એક વખત એક ગામની અંદર, બરોબર સાંભળજો તો તમને સમજાશે. એક ગામની અંદર એક મોટી વાડી હતી, કૂવો હતો અને એ કૂવામાં ત્રણ કૂતરા પડી અને મરી ગયા. કંઈક ઝઘડ ઝઘડતા ઝઘડતા એ ત્રણેય કૂતરા વાડી અંદર પડ્યા અને મરી ગયા. હવે ગામના જેટલા લોકો એ પાણીનો ઉપયોગ કરતા હતા બધાનો એક જ પ્રશ્ન હતો કે આ પાણીમાં દુર્ગંધ આવે છે, આ પાણીમાં વાસ આવે છે અને કદાચ એ પાણી જો અમે પીએ તો અમારું શરીર પણ રોગગ્રસ્ત બની જશે. તો એ સમયે બધા જ ગામના લોકો ભેગા થયા અને ભેગા થઈ અને એની બાજુ ગામની બાજુમાં જ એક ઋષિની ઝૂંપડી હતી અને ઋષિ પાસે જઈ અને એને વિનંતી કરી કે અમને એવો કોઈ રસ્તો બતાવો કે આ પાણીમાં બહુ દુર્ગંધ આવે છે, બહુ વાસ આવે છે, તો અમે એનાથી બચીએ. એટલે એ ગુરુદેવે, એ ઋષિએ એટલો ઉપાય બતાવ્યો કે તમે એક કામ કરો, એમાં એક બે ટેન્કર ગંગાજળ પધરાવો. જો આ સાંભળજો બરોબર, એ કે એક બે ટેન્કર એમાં ગંગાજળ નાખી દો એટલે એ પાણી શુદ્ધ થઈ જશે. એટલે ગામના લોકો બધા ભેગા થયા અને એક બે નહીં કે આપણે વધારે નાખી દી, પાંચ ટેન્કર પાણીનું એ કૂવામાં ખાલી કરી નાખ્યું. અને એ પાંચ ટેન્કર ખાલી થયા અને એ સમયે પુનઃ પાછો એનો એ જ પ્રશ્ન, તોય દુર્ગંધ આવતી હતી. પાછા બધા ગુરુદેવ પાસે ગયા અને વિનંતી કરે છે, ગુરુદેવ અમને રસ્તો બતાવો, અમે પાંચ, તમે તો ત્રણ ટેન્કર કીધા, તમે પાંચ ટેન્કર પાણી નાખ્યું અને તોય દુર્ગંધ આવે છે. તો તમે એક કામ કરો, એમાં થોડીક કસ્તુરી, એમાં થોડુંક અત્તર એ પધરાવો. એ બધું ભેગું કરીને પાછું પધરાવ્યું તો એનો એ જ પ્રશ્ન, દુર્ગંધ જાતી નથી. અને પછી એ ગુરુદેવે ગામના લોકોને બોલાવ્યા, તમે બધા આશ્રમમાં આવો. અને આશ્રમમાં આવ્યા પછી એને પૂછ્યું કે ઓલા ત્રણ કૂતરા જે મરેલા હતા એ બહાર કાઢ્યા? તો ગામના બધા લોકો એક સાથે કહેવા લાગ્યા કે ગુરુદેવ એ તો એમાં ને એમાં છે, એ કે એ તો વાડીમાં ને વાડીમાં પડેલા છે. તો એ કે એમ દુર્ગંધ થોડી જાય, તમે કદાચ પાંચ ટેન્કર દસ ટેન્કર ખાલી કરો તો એ દુર્ગંધ નહીં જાય. તો કે હવે હું કરું? એ ત્રણેય કૂતરાને તમે પેલા વાડીમાંથી બહાર કાઢો અને પછીનો આ વિધિ હતો, પછી એમાં ગંગાજળ પધરાવાનું. તો સજ્જનો, આ દ્રષ્ટાંત ઉપરથી આપણે એ જાણવાનું છે કે આપણા બધાના શરીરમાં કામ, ક્રોધ, લોભ આ બધા શત્રુઓ આપણા શરીરમાં છે જ.
અને એને આપણે શરીરમાંથી કાઢતા નથી. બસ કથા થઈ, હાલો કથામાં, કથા પૂરી થઈ, હાલો ઘેરે. અને આને કારણે આ પૃથ્વી ઉપર એક નહીં ગમે એટલી કથા થશે એમ આપણા આ જીવનું કલ્યાણ નથી થતું. પેલા વેલા આ શરીરના શત્રુને બહાર કાઢવા પડે, અને જ્યારે શત્રુ બહાર નીકળી જાય અને પછી ગદા કથા ગંગામાં તમે ડૂબકી મારો, ત્રિવેણીમાં ડૂબકી મારો, કથામૃતનું રસપાન કરો, એ અમૃત તમે તમારા કાન દ્વારા શ્રવણ કરો તો અવશ્ય આ જીવનું કલ્યાણ થશે. અહીં ભાગવતકાર કહે છે કે ભગવાન શિવજીએ યજ્ઞની પૂર્ણાહુતિ કરી, દક્ષ પ્રજાપતિએ ભગવાનની સ્તુતિ કરી છે, પણ કેવી રીતે સ્તુતિ કરી છે? હજી એ પરંપરા, જ્યારે આપણે શિવજીના મંદિરે દર્શન કરવા જઈએ ત્યારે જેમ બોકડો અવાજ કરે એમ આપણે અવાજ કરી અને ભગવાન શિવને વિનંતી કરીએ છીએ, તમે જેમ દક્ષ પ્રજાપતિનું કલ્યાણ કર્યું હે પ્રભુ, એમ અમારું પણ કલ્યાણ કરો. દેવતાઓ એક સાથે સ્તુતિ કરી કે હે પ્રભુ, પ્રલય જ્યારે નજીક હોય ત્યારે તમે તમારું ત્રીજું નેત્ર ખોલો છો હે શિવજી, અને ત્રીજું નેત્ર ખોલી અને આખી આખી આ પૃથ્વી પૃથ્વીને તમો તમે વિનાશ કરો છો અને પુનઃ તમે જ આજ્ઞા આપો છો, એટલે બ્રહ્માજી પાછું સર્જન કરે છે, ભગવાન નારાયણ વરી પાલન કરે છે. આ ક્રમ છે જ. અહીં ઇન્દ્ર મહારાજ સ્તુતિ કરે છે, હે અચ્યુત, દેવના શત્રુનો નાશ કરવા વાળા, ઉગામેલા અનેક પ્રકારના આયુધોવાળા હે ભગવાન શિવ, અમારું કલ્યાણ કરો. પૃથ્વીજોએ પણ સ્તુતિ કરી છે, રુદ્રદેવે સ્તુતિ કરી છે, દક્ષ પ્રજાપતિએ પણ સ્તુતિ કરી છે. અહીં બતાવ્યું છે આ શિવજીનું ચરિત્ર વક્તા અને શ્રોતાના પાપને બાળનારી, આ જ્ઞાન આપનારી, જે પુરુષ, જે સજ્જનો, જે ભક્તજનો આ ચરિત્ર નિત્ય એટલે કે દરરોજ સાંભળે અને બીજાઓને સંભળાવે, તેના સંસારના સમસ્ત પ્રકારના દુઃખમાંથી, એ પાપમાંથી એને મુક્તિ મળે છે. એવી મંગળકારી એ કથા છે, કારણ કે ભગવાનનું એક નામ છે શિવ અને સંસ્કૃતમાં શિવનો અર્થ બતાવ્યો છે કલ્યાણ. એટલે હરેક ભક્તજનોનું એ કલ્યાણ કરે છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. પણ એ જીવને એ કાળા માતાના માનવીએ એક વખત ભગવાન પાસે બોલવું પડે કે હે પ્રભુ, હું તમારો છું. આપણે કોઈ દી બોલતા નથી.
જ્યાં સુધી એ શરણાગતિ ન સ્વીકારે, જ્યાં સુધી આશ્રય ન સ્વીકારે, ત્યાં સુધી પ્રભુ એ જીવનો હાથ નથી પકડતા. એના માટે આપણે પ્રભુનો આશ્રય કરવો પડે. ભાગવતજીના એ દસ લક્ષણો છે અને દસ લક્ષણમાંથી અંતિમ લક્ષણ એટલે કે આશ્રય. તો કોનો? પ્રભુનો. એ શિવ હોય, રામ હોય, કૃષ્ણ હોય, ભાગવત ભગવાન હોય, ગુરુદેવ હોય, રણછોડજી મહારાજ હોય, શ્યામ હોય, મા જગદંબા હોય, પણ એક વખત એ એ જીવ ભગવાનના શરણમાં આવીને એટલું જ કહે, પ્રભુ હું તમારો છું. પણ એકાદું કામ આપણે કંઈક સારું કરીએ, હું કરું હું કરું, એ જ અજ્ઞાનતા જેમ શકટનો ભાર સ્વાન તાણે, બસ એને કારણે મનમાં ને મનમાં મદ એ બહાર આવે છે. અને હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, એ જ બસ આપણી અજ્ઞાનતા છે. ભાગવતકાર કહે છે જ્યાં સુધી અજ્ઞાનતા દૂર નહીં થાય ત્યાં સુધી ભગવાન એ જીવનું કલ્યાણ નહીં કરે. જ્યાં સુધી આપણું જીવન આપણે પસાર કરીએ ત્યાં સુધી આપણું જીવન વિદ્યાર્થી જેવું જો ગાળીએ ને ગુણગ્રાહી બનીએ, દરેક પાસે શીખવાનું, આપને આવડતું હોય તો એ સાંભળવાનું કે ના ના સાચી વાત છે. આપણો દીકરો ભણી ગણીને બહારથી આવ્યો હોય અને એ કદાચ ઇલેક્ટ્રિક એન્જિનિયર થઈ ગયો હોય અને એ કદાચ એમ કહે કે ના ના પિતાશ્રી આ તમે છેડા નાખ્યા છે ને આમ નાખો તોય ચાલે, એટલે આપણે એને એમ કહીએ નહીં એમ ન હોય, તો બીજી વાર એના જ્ઞાનનો ઉપયોગ નહીં કરે. એને આપણે રાજી થાય, અતિ પ્રસન્ન થાય એવો આપણે પ્રયત્ન કરવાનો છે. બાકી તો આ સંસાર સાગરમાં જે જે લોકો આવ્યા છે એ બધા જાણીને આવ્યા છે, બધા જ્ઞાની છે. પણ જ્યારે પ્રભુના દરબારમાં જઈએ, જ્યારે ગુરુદેવના આશ્રમમાં જઈએ અને ત્યાં આપણે શરણાગતિ સ્વીકારીએ કે પ્રભુ હું તમારો છું. એક વખતે જીવ બોલે કે હું તમારો છું, એટલે એ જ પરમાત્મા, એ જ ભગવાન શિવ, એ જ રામ એ પોતાના કરકમળ દ્વારા આપણા એ બંને હાથે પકડી લેશે અને પોતાના દરબાર સુધી, પોતાના દિવ્ય એ સ્થાન સુધી આપણે લઈ જશે.
ખાસ આજે જેમની સરસ મજાનું યોગદાન છે, જે આજે આપણે સભાની અંદર સરસ મજાના આજના દાતા છે એવા દિલીપભાઈ, એમના દીકરા શ્રી ભવદીપભાઈને વિનંતી કરીશ ઝડપથી તેઓ સ્ટેજ આગળ આવે અને કીર્તિભાઈને વિનંતી કરીશ ખેસ અને શાલ દ્વારા તેઓનું સ્વાગત કરે. આવો ભવદીપભાઈ, આપણે સૌ લોકો એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવીએ. એવી જ રીતે અમારે સુરેશભાઈના દીકરા એટલે ગૌતમભાઈ અત્રે ઉપસ્થિત છે. આવો ગૌતમભાઈ, તેઓનું પણ કીર્તિભાઈ શાલ અને ખેસ દ્વારા સ્વાગત કરે. એકવાર આપણે સૌ લોકો આ યુવાન ટીમને એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. એવી રીતે આપણી વચ્ચે ખાસ અમારે રાજભાઈ લાલુ ગુંદડિયાથી રાજભાઈ અત્રે ઉપસ્થિત છે, તેઓનું પણ ખેસ અને શાલ દ્વારા કીર્તિભાઈને વિનંતી કરીશ તેઓનું સન્માન કરે. એકવાર આપણે સૌ લોકો જોરદાર તાલીના નાદ સાથે વધાવીએ. અને મા સોનલ કાયમ તમને આપે ને એમાંથી દસ દસ ટકા ખાલી આપતા રહેજો, કેમ કે નવઘણભાઈ તો નવઘણભાઈ અને દિલીપભાઈ તો ખાસ પૂજ્ય રણછોડ બાપાના અને આપણા મંદિરના સેવક છે. એવી જ રીતે રવિભાઈ અત્રે ઉપસ્થિત છે, તો તેઓને પણ વિનંતી કરીશ ખાસ સ્ટેજ આગળ પધારે. રવિભાઈ આવો. રવિભાઈ, તેઓનું સન્માન કીર્તિભાઈ ખેસ અને શાલ દ્વારા કરે. એકવાર પુનઃ પધારેલા તમામ મહેમાનશ્રીઓનું અમે જયરાજભાઈ, સુરેશભાઈ, દિલીપભાઈ, નવઘણભાઈ તમામ મહેમાનશ્રીઓનું અમે એકવાર પુનઃ હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. પ્રકાશભાઈ વાળા, આવો પ્રકાશભાઈ વાળા. ખાસ આપણી વચ્ચે મહેશભાઈ બોમ્બેથી અત્રે ઉપસ્થિત છે, તેઓનું પણ અમે હાર્દિક હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. મહેશભાઈ ખાસ છેક બોમ્બેથી અત્યારે ઉપસ્થિત છે,
Try again, try again આવી ગયું, ટ્રાય અગેન આવી.
તેઓનું પણ હું કીર્તિભાઈને વિનંતી કરીશ ખેસ અને શાલ દ્વારા સ્વાગત કરે. દરેક શ્રોતાજનોને ખાસ વિનંતી છે, પ્રસાદ લીધા વગર ન જવું એ ખાસ સૂચન છે. અને હા, સુરેશ મામા આવો, ખાસ રફાડિયાથી વિનંતી કરીશ, આવો આવો સુરેશભાઈ. આપણે સૌ લોકો એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવી. ખૂબ સારી મહેનત અને ખૂબ સારી સેવા કરે છે સુરેશભાઈ. પુનઃ તમામ મહેમાનોનું અમે હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ.